નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં ફોરવ્હીલ ગાડીમાં ચોરખાના બનાવી દારૂની હેરાફેરી કરતા ત્રણ ઈસમોને ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલ નંગ ઓગણચાલીસ, જેની કિંમત રૂપિયા અડસઠ હજાર એકસો તેતાલીસ તથા ફોરવ્હીલ ગાડી એક તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાણું હજાર એકસો તેતાલીસના મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી પુણા police team. Police commissioner સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક સાહેબ તથા મદદનીશ police commissioner Shri B division સાહેબ શ્રીનાઓ તરફથી દારૂ અને જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિ શોધી કાઢવા માટે સૂચના આપેલ હોય, આજ રોજ પુણા પોલીસ સ્ટેશનના police inspector Shri V M Desai સાહેબ તથા second police inspector Shri R S Mori સાહેબનાઓ police station વિસ્તારમાં કાર્યરત હતા. તે દરમિયાન surveillance police sub inspector VC Masani સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ અને જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા અનુસંધાને પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન police inspector Shri V M Desai સાહેબ નાઓની અંગત બાતમી હકીકત આધારે પુણા ઇન્ટરસિટી સોસાયટીની બાજુમાં અક્ષર ટાઉનશીપ બિલ્ડિંગ નંબર બી પાંચની નીચે શેરીમાં જાહેરમાંથી આરોપી હરિસિંહ માનસિંહ સિસોદિયા અને હુકમસિંહ મહેન્દ્રસિંહ ચુંડાવત અને હરિસિંહ સોહનસિંહ સિસોદિયાને સ્વિફ્ટ ફોર વ્હીલ ગાડી, જેનો રજિસ્ટર નંબર જી જે જીરો પાંચ આર વી પાંચ છ નવ એકમાં ચોરખાના બનાવેલ, તે ચોરખાનામાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની સાતસો પચાસ એમએલની કુલ બોટલ નંગ ઓગણચાલીસ, જેની કુલ કિંમત રૂપિયા અડસઠ હજાર એકસો તેતાલીસ તથા ફોરવ્હીલ ગાડી નંગ એક કિંમત રૂપિયા ત્રણ લાખ તથા મોબાઈલ ફોન નંગ ત્રણ, જેની કિંમત રૂપિયા ત્રીસ હજાર મળી કુલ મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાણું હજાર એકસો તેતાલીસની મત્તાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.